માજી, શું નામ તમારું છે?
વસાવા શારદાબેન રાજેશભાઈ. પૈસા ઉપાડ્યા બાર હજાર રૂપિયા ઉપાડીને બેગમાં મૂક્યા અને બાજુમાં બદલવા ગઈ.
Rajpipla સ્ટેશન રોડ ઉપર આવેલી Bank of Baroda શાખામાં આજે બે એપ્રિલના દિવસે એક મહિલાના પર્સમાંથી રૂપિયા બાર હજારની ઉઠાંતરી થવાની ઘટના પ્રકાશમાં આવી છે. નાંદોદ તાલુકાના નવા રાજુવાડિયા ગામે આંગણવાડીમાં આશા વર્કર તરીકે કામ કરતા શારદાબેન આંગણવાડીના ખાતામાં જમા થયેલ રકમ રૂપિયા બાર હજાર ઉપાડવા માટે બેંકમાં આવ્યા હતા અને તેમણે કેશ કાઉન્ટર ઉપરથી ચેકથી રૂપિયા બાર હજારની રકમ ઉપાડી પોતાના પર્સમાં મૂક્યા હતા અને ત્યારબાદ તેઓ પાસબુકમાં એન્ટ્રી પડાવવા જતાં તેમના પર્સમાંથી કોઈ અજાણી વ્યક્તિએ રૂપિયા બાર હજાર સેરવી લીધાની તેમને જાણ થતાં તેઓ ગભરાઈ ગયા હતા. બેંક ઓફ બરોડામાં અસંખ્ય ગ્રાહકો અને બેંક કર્મચારીઓ અને સીસીટીવી કેમેરાની હાજરી વચ્ચે આ ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે અને બેંકમાં આવતા ગ્રાહકોની સલામતી સામે પ્રશ્નાર્થ સર્જાયો છે. અગિયાર વાગે બનેલી આ ઘટનાને પગલે મહિલા મેનેજર પાસે તો ગયા, પરંતુ મેનેજરે ઠંડા કલેજે જવાબ એવો આપ્યો કે તમે ચાર વાગે આવજો, અમે તમને ચાર વાગે સીસીટીવી કેમેરા ચેક કરીને જણાવીશું કે આ ઘટના કેવી રીતે બની છે. ત્યારે આ મહિલા પોલીસ મથકે દોડી ગયા હતા, પરંતુ ત્યાં પણ તેમની માત્ર અરજી લેવામાં આવી હતી અને તમે તપાસ કરીશું તેવું તેમણે કહ્યું હતું. ત્યારે અમે આ મહિલા સાથે વાત કરી છે, શું ઘટના છે, શું વિગતો છે, તમે પણ જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આપણે અત્યારે ઊભા છે રાજપીપળાની Bank of Baroda શાખાના પરિસરની અંદર. આપણી સાથે જે બેન ઊભા છે એમના એમણે જ્યારે એમના ખાતામાંથી પૈસા ઉપાડ્યા ત્યારે એમના ખાતામાંથી પૈસા ઉપાડીને એમણે કાઉન્ટર છોડી એમના પૈસા એમના પાકેટમાંથી ચોરાઈ ગયા છે. ત્યારે તેમની સાથે શું ઘટના બની છે આપણી એમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું. માજી, શું નામ તમારું છે?
વસાવા શારદાબેન રાજેશભાઈ.
તો તમે કેટલા વાગે બેંકમાં આવ્યા હતા?
અગિયાર વાગે.
પછી શું
માંથી મેં પૈસા ઉપાડ્યા બાર હજાર રૂપિયા ઉપાડીને બેગમાં મૂક્યા અને બાજુમાં બદલવા ગઈ તો મારા પૈસા ગયા. તૈયારીમાં મેં પેલા સિક્યુરિટી ભાઈને કીધું કે મારે આવું આવું થયું. પછી એ સિક્યુરિટી ભાઈ મેનેજર પાસે લઈ ગયા તો મેનેજર સાહેબને વાત કરી ત્યારે એમણે એવું કીધું કે ચાર વાગ્યા પછી તપાસ કરીશું એવું કીધું.
શેના હતા? તમે શામાં કામ કરો છો?
આંગણવાડી વર્કર તરીકે નોકરી કરું ને એ બિલો ને એવું નાખ્યું હતું તે લેવા માટે આવી છે.
તો તમે જોયું કે આ આજે માસી છે તે આંગણવાડી વર્કર તરીકે કામ કરે છે રાજુવાડિયાના આંગણવાડીમાં અને તેઓ રાજપીપળાની Bank of Baroda શાખામાં પૈસા ઉપાડવા માટે આવેલા કે જે સરકારી પૈસા એમના ખાતામાં જે જમા થાય છે એના માટે એમની સાથે ચોરીની ઘટના બની ગઈ. ગંભીર ઘટના એટલા માટે છે કે બેંકની અંદરથી જ્યારે એમના પાકીટમાંથી પૈસા ચોરાઈ ગયા છે ત્યારે મેનેજર એવું કહી રહ્યા છે કે તમે ચાર વાગે આવજો. ચાર વાગ્યા સુધી આ જે આરોપી હશે, કથિત આરોપી, જો ઘટના બની છે, આ ઘટનામાં સત્યતા હશે તો આ ચોરીને અંજામ આપનાર આરોપી ક્યાંથી ક્યાં નીકળી જવાનો છે. પરંતુ આ બેંક ઓફ બરોડાના મેનેજર એવું કહી રહ્યા છે આ બેનને કે તમે ચાર વાગે આવજો. બેન, તમે પોલીસ સ્ટેશનમાં ગયા હતા?
હા, ગઈ હતી પોલીસ સ્ટેશનમાં.
શું કીધું પોલીસ સ્ટેશનમાં?
પોલીસ સ્ટેશનમાં તો અરજી આપી જ આવી કીધું તો મેં લખાણ લખીને પછી આવી ગયા, પાછી બેંકમાં આવી.
તમને એનો કોઈ પુરાવો આપ્યો? તમે અરજી આપી એનું કોઈ તમને નકલ કે એવું કોઈ આપ્યું છે?
ના, કશું નહીં આપ્યું.
તો આ આ રીતની પરિસ્થિતિ છે કે એક મહિલાના પાકીટમાંથી બેંકની અંદરથી પૈસા ચોરાઈ ગયા છે અને જ્યારે તેઓ મેનેજરને ફરિયાદ કરે છે તો મેનેજર એમને એવું કહે છે કે તમે ચાર વાગે આવજો. પોલીસ સ્ટેશન ગયા રાજપીપળા પોલીસ મથકમાં, ત્યારે એમને એવું કીધું કે તમે અરજી આપી દો, અમે તપાસ કરીશું. પોલીસ ફરિયાદ, પાકી ફરિયાદ અલગ હોય છે અને કાચી અરજી, બંને વસ્તુ અલગ અલગ હોય છે. ત્યારે આ મહિલા અત્યારે ત્રણ વાગી રહ્યા છે, અગિયાર વાગે એમની જોડે ઘટના બની છે, ત્રણ વાગી ગયા છે, પરંતુ એમને બેંક તરફથી કોઈ સંતોષકારક જવાબ તમને મળ્યો છે બેંક તરફથી?
ના, નથી મળ્યો.
શું કીધું મેનેજરે તમને શું કીધું?
ચાર વાગ્યા પછી તપાસ કરે છે એવું કીધું.
અચ્છા, તમે જ્યારે બેંકમાં આવ્યા તો તમારી સાથે કોણ કોણ હતું?
ના, મેં તો રાજવાડિયાથી તો એકલી જ આવી હતી, બીજા બહારના પબ્લિક હતા બધા.
તો તમે તમારા ઘરમાંથી કોઈ કોઈને બોલાયા તમને મદદ માટે?
ના. ના, પછી છોકરો તો આવ્યો.
એટલે આ પૈસા જે સરકારી ખાતાના જે જમા થાય એ જ પૈસા હતા?
હા, એ જ હતા.
શું નામ છે આપનું?
વસાવા શારદાબેન રાજેશભાઈ.
તો આ ઘટના તમારી સામે છે કે આ માસીના પૈસા એમના ખાતામાંથી એમના ખાતામાંથી એમણે ઉપાડ્યા છે, એમને પાકેટમાં મૂકે છે અને પાકેટમાંથી પૈસા બેંકની અંદર ચોરાઈ જાય છે. તો આ એક ગંભીર ઘટના છે, પરંતુ આ બેંકના મેનેજરોને અને આ બેંકના સત્તાધીશોને આ ઘટના ગંભીર લાગતી નથી, કારણ કે બાર હજાર રૂપિયા કોઈ નાની રકમ નથી હોતી. પરંતુ આ બેંક ઓફ બરોડાની લાલિયાવાડીના અનેક કિસ્સાઓમાં એક વધારે કિસ્સાનો ઉમેરો થયો છે. આ અગાઉ પણ અનેકો કસ્ટમરો સાથે આ પ્રકારની અહીંયા ઘટનાઓ બને છે, એમના ખાતામાંથી પૈસા કપાઈ જાય છે, આ બેંકના કર્મચારીઓ દુર્વ્યવહાર કરે છે. આ સરકારી બેંકોનું લાલિયાવાડી ખાતું આ જ રીતનું છે. ત્યારે આ મહિલા સાથે ઘટના બની ગઈ છે, એમના પાકેટમાંથી પૈસા ચોરાઈ ગયા છે, પરંતુ બેંકના કર્મચારી, બેંકના મેનેજર એમને આ પ્રકારના ઉડા જવાબ આપે છે. જો તમારું પણ બેંક ઓફ બરોડામાં ખાતું હોય તો તમે આ વિડીયોને ખાસ કરીને શેર કરજો અને તમે પણ આ પરથી શિખામણ લેવાનો પ્રયત્ન કરજો. અમે આ પછી રાજપીપળા પોલીસ સ્ટેશનમાં જવાના છે અને આ મામલે પોલીસ અધિકારીઓ પાસે બી અમે જવાબ મેળવવાના છે. અમારી સાથે જોડાયેલા રહેજો.